જીત. આ પરમાત્માની સાથે જો આપણે પ્રીત કરી લઈએ ને, અને પછી આપણે જ્યાં પણ જઈએ ત્યાં આપણી જીત થયા વિના રહેતી નથી. અને આવા ગુરુની મૈયા એટલે કહેવાનું મન થાય કે જ્યાં પડે ગુરુના પગલા ત્યાં થાય પુણ્યના ઢગલા. જ્યાં પડે ગુરુના પગલા ત્યાં થાય પુણ્યના ઢગલા. તો આ પણ એક પુણ્ય ઉપાર્જન કરવાનો અવસર એટલે ગુરુ પૂજન. પુણ્યશાળીઓ થોડીક ઝડપ કરજો. 25,525 રૂપિયા, 25,525 રૂપિયા ગુરુ પૂજન. ચલો થોડી ઝડપ કરજો. આ ગુરુ ભગવંતોની વૈયાવચની અંદર તમારી રકમ જતી હોય છે, તો એક ચડાવવાની સાથે તમારું કામ ડબલ થઈ જાય. 25,525 રૂપિયા, 51,151 રૂપિયા, 61,161 રૂપિયા, 61,161 રૂપિયા, 72,272 રૂપિયા, 75,575 રૂપિયા, 81,1,08,000 રૂપિયા. ગુરુ પૂજન કરવાનું છે. 1,11,111 રૂપિયા, 1,11,111 રૂપિયા, 1,11,111 રૂપિયા. હર જન્મ में गुरु तेरा साथ चाहिए, हर जन्म में गुरु तेरा साथ चाहिए, हर जन्म में गुरु तेरा साथ चाहिए, सिर पे मेरे गुरु तेरा हाथ चाहिए, सिलसिला ये टूटना नहीं चाहिए, मुझको मेरी भक्ति का इनाम चाहिए, हर जन्म में गुरु तेरा साथ चाहिए। 1,11,111 રૂપિયા, 1,21,121 રૂપિયા, 1,31,131 રૂપિયા, 1,51,151 રૂપિયા, 1,51,151 રૂપિયા. ગુરુની શક્તિ આપણને આજે લેવી છે. હા, ગુરુ ફક્ત આપણને કહી દે કે ધર્મ લાભ. હા, આ ધર્મના લાભની અંદર તો બધું જ આવી જાય. હા, 1,51,151 રૂપિયા, 1,51,151 રૂપિયા. मेरी आंखों में तुम समाए हो, सारी दुनिया में सबसे प्यारे हो। मेरी आंखों में तुम समाए हो, सारी दुनिया में सबसे प्यारे हो, मुझको तेरे प्यार की बरसात चाहिए, मुझको बस इतनी सी सौगात हर जन्म में गुरु तेरा साथ चाहिए, सिर पे मेरे गुरु तेरा हाथ चाहिए। 1,51,151 રૂપિયા એક વાર જાય છે. આજે આપું છું મનની મન રહી પુણ્યશાળીઓ. 1,51,151, 1,55,555 રૂપિયા, 1,55,555 રૂપિયા, 1,55,555 રૂપિયા, 1,75,575 રૂપિયા. બોલી બોલવાનું છે પુણ્યશાળીઓ. 1,75,175 રૂપિયા, 1,99,999 રૂપિયા, 1,99,999 રૂપિયા જાય છે પુણ્યશાળીઓ. આદેશ આપો છો અને ફરી પાછા ગુરુના ચરણમાં એક પંક્તિ સમર્પિત કરતો કહું. मेरी दुनिया में तुम बसाए हो, मेरे जीवन को तुम सजाए हो। मेरी दुनिया में तुम बसाए हो, मेरे जीवन को तुम सजाए हो। नाम तेरा होठों पे दिन रात चाहिए, जिक्र हो तेरा ऐसी बात चाहिए। हर जन्म में गुरु तेरा साथ चाहिए, मुझको सर पे तेरा गुरु हाथ चाहिए। कितनी वासी बा? हाँ, 1,99,999, 999 બે વાર, 1,99,999 અઢી વાર જાય છે. આદેશ આપું છું પુણ્યશાળીઓ. મનની મનમાં રહી જશે. 1,99,999 રૂપિયા જાય છે. આદેશ આપું છું. 1,99,999, 1,99,999 અને 1,99,999 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્ર પ્રભુ સ્વામી ભગવાન કી. શ્રીમતી લીલબાઈ નાનજી પાછળ પરિવાર હસ્તે હંસા નવીનચંદ્ર પાછળ પરિવારે આ ગુરુ પૂજનનો મહામનો લાભ લીધેલ છે. જ્ઞાનાવરણીય કર્મ જેને છોડવા હોય ઝડપથી તમે લાભ લેજો, ઝડપથી બોલજો. પ્રથમ જ્ઞાન પૂજન મતિ જ્ઞાન 1008 રૂપિયા, મતિ જ્ઞાન 1008 રૂપિયા, 2501, 5001, 6003 રૂપિયા, 7002 રૂપિયા, 8001 રૂપિયો, 9999 રૂપિયા, 11111 રૂપિયા. પ્રથમ મતિ જ્ઞાન પૂજન 11111 રૂપિયા, 11111 રૂપિયા, 11111, 11111, 12,212 રૂપિયા. ભલે દીપાલીબેન, 12,212 રૂપિયા, 12,212, 13,313, 13,313 રૂપિયા. પ્રથમ જ્ઞાન પૂજન મતિ જ્ઞાન 14,414 રૂપિયા, 14,414, 15,515 રૂપિયા, 15,500, 18,818 રૂપિયા, 18,818 રૂપિયા, 18,818 રૂપિયા, 20,220 રૂપિયા, 21,121 રૂપિયા, 21,121 રૂપિયા, 21,121 રૂપિયા. પ્રથમ જ્ઞાન પૂજન મતિ જ્ઞાન 27,727. આ જ્ઞાન પૂજન છે પુણ્યશાળીઓ. 27,727, 27,727 એક વાર, 27,727 બે વાર, 27,727 અઢી વાર, 2.75 જાય છે. આદેશ આપું છું. મતિ જ્ઞાન 27,727, 31,131. ચડતા ભાવ રાખવાના પુણ્યશાળીઓ. 31,131 રૂપિયા, 31,131 રૂપિયા. પ્રથમ મતિ જ્ઞાન 36,636, 36,636, 36,636 રૂપિયા. પ્રથમ મતિ જ્ઞાન પૂજન 36,636 રૂપિયા એક વાર, 36,636, 41,141 રૂપિયા, 41,141 રૂપિયા. પૂજન 51,151 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. 51,151, 55,555 રૂપિયા, 55,555 રૂપિયા. મતિ જ્ઞાન 55,555, 55,555 એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર જાય છે. આદેશ આપું છું. 55,555 ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભ સ્વામી ભગવાન કી જય. ચાલો ત્યાર 11,000 સીધું 11 શરૂ કરીએ ને. હા, 11,111 રૂપિયા. બીજું જ્ઞાન પૂજન શ્રુત જ્ઞાન 27,727 રૂપિયા, 27,727 રૂપિયા. બીજું જ્ઞાન પૂજન 41,141 રૂપિયા. વાહ વાહ, બહુ છે. 41,141. આપણા આગમ કેટલા દીપકભાઈ? ઓહો, 51,151 રૂપિયા. 55,555 રૂપિયા, 55,555 રૂપિયા. શ્રુત જ્ઞાન 55,555.
હે જુઓ, ખરેખર હું કહું ને, હું અત્યારે આ મારો અત્યારે ચાતુર્માસનો ચોથો ગામ છે અત્યારે સંચાલનનો. એમાં ખરેખર કદાચ હું કહું તો ફર્સ્ટ નંબર પહેલા અવ્વલ નંબર ઉપર આજે નાગરેચા આવી શકે, કારણ કે એક નાનકડું ગામ હોય જેના હૃદય બધાના મોટા રહેલા છે. હા હાજી, તો ખરેખર આ કર્યું કરાવણ અને અનુમોદનાનો લાભ અમે પણ લઈએ તમારી સાથે. ભલા બોલો તમે પણ ક્યાંક અમે પણ પુણ્યના લાભાર્થી બની જતા હોઈએ. તો અહીંયા મતિ જ્ઞાનના લાભાર્થી પરિવાર સેજલ, જીત પાસળ, ભક્તિ જય છેડા પરિવારે આ મતિ જ્ઞાન પૂજનનો મામલો લાભ લીધેલ છે. હસ્તે સુશીલાબેન દેવચંદ પાસળ પરિવારે આ શ્રુત જ્ઞાન પૂજનનો મામલો લાભ લીધેલ છે. 55 555 એકવાર 61,161 રૂપિયા. ભલે સમજ ફરક છે. મિછા દુકડમ પણ 61,161 રૂપિયા, 61,161 રૂપિયા, 61,161 રૂપિયા શ્રુત જ્ઞાન પૂજન. અહીંયા કહેવાનું મન થાય કે ઝાકળ બિંદુ પાન પરથી પડી ગયું, ઝાકળ બિંદુ પાન પરથી પડી ગયો, પરવારની અંદર એ માટીમાં ભળી ગયો, કોને ખબર એ કાનમાં શું કહી ગયું, કોને ખબર કે એ કાનમાં શું કહ્યું, સમજીએ કઈ શાનમાં, નહીં તો બધું વહી ગયું. 61,161 રૂપિયા, 65,565 રૂપિયા, 71,171 રૂપિયા. જય હો. 71,171 રૂપિયા શ્રુત જ્ઞાન પૂજન. 72,272 રૂપિયા. હાજી, 72,272 રૂપિયા એક વાર. વસંતભાઈ તો અહીં વરસી બે દાખલા તમે. 81,000, 81,000 પૂરા નવડી. ઓહો, 1,08,000 રૂપિયા શ્રુત જ્ઞાન પૂજન. ખરેખર રેકોર્ડની અંદર જશે બોલો તમારે ચડાવવા. હા, 1,08,000 રૂપિયા શ્રુત જ્ઞાન. એક વાર, બે વાર, અઢી વાર, 1,08,000 અને 1,08,000 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી જય.
મતિ જ્ઞાન જે પરિવારે લીધું એ જ પરિવારે શ્રુત જ્ઞાન પૂજનનો લાભ લીધેલ છે. સેજલ જીત પાછળ ભક્તિ જય છેડા હસ્તે શ્રીમતી સુશીલાબેન દેવચંદ પાછળ પરિવાર 63,300 63,000 રૂપિયા પૂરા. 63,000 63,000 99,999 રૂપિયા. 1,08,000 રૂપિયા. 1,08,000 રૂપિયા. અવધિ જ્ઞાન પૂજન 1,08,000 રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર જાય છે. આદેશ આપો છો. 1,08,000 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી જય. ચોથું જ્ઞાન પૂજન મન પર્વ જ્ઞાન 51,151 રૂપિયા. જય હો. 51,151 રૂપિયા. 1,08,000 રૂપિયા. જય હો. 1,08,000 રૂપિયા. ચોથું તો એ નામને આજે અત્યારે યાદ કર્યા વગર ચાલે જ એમ નથી. જીવરાજભાઈ જેના નામની અંદર નાગરેચા માટે જીવ પોતે ઠાલવી દેતા, એ પણ કહું તો ઓછું છે. આ જીવરાજ બાબા આજથી બરોબર 12 મહિના પહેલા ચાતુર્માસ નક્કી થયો અને 15 દિવસની અંદર એ જીવરાજ બાપા આપણા વચ્ચે નહીં રહે એ આપણી કલ્પના બહારની વાત હતી. જન્મ અને મૃત્યુ એ નિશ્ચિત છે, કોઈકને આજ જવું, કોઈકને કાલ જવું, પણ કદાચ સારા વ્યક્તિઓની જરૂર ત્યાં પરમાત્માને પણ છે. આપણને તો છે જ, પણ પરમાત્માને પણ છે. તો ખરેખર આજે આ તબક્કે જીવરાજ બાપાને આપણે યાદ કરીએ. એ પણ ખૂબ પખાવજ મંડળના સક્રિય કાર્ય કહી શકાય. સક્રિય પોતે સંગીતકાર હતા. હા, અને અહીંયા છેલ્લી પણ મને લાગે છે એક વિડીયો વાયરલ થયેલો એમનો, જીતે બી લકડી મરતે બી લકડી, બરાબર ને? મને ધ્યાન હોય તો. હા, તો ખરેખર આ શબ્દ પોતે સાચા સિદ્ધ કરી ગયા કે ખરેખર આમ માનવ લાકડીના સહારે જન્મ્યો છે અને લાકડીના સહારે જવાનો છે. તો આ જીવરાજ બાપાનો આત્મા આજે જ્યાં પણ હશે ને, હે, એ ત્યાં બધું ઉપરથી નિહાળી રહ્યા હશે કે નાગરેચા જે અંદર ચાતુર્માસનો પ્રવેશ હૂંદો, મુંહિંજા ગુરુણી ભૈયા આયા હૂંદા, મુંહિંજો સકળ સંઘ આયો હૂંદો, હા, વિવિધ ગામ જા મળે સંઘ આયા હૂંદા. અજ ખરેખર જાઓ જલાલી મથાથી પાંકે આશીર્વાદ જા વરસે તા ના, તે રી અજ પાંજા મળે જાઓ જલાલી થઈએ હતી.
તો ખરેખર જીવરાજભાઈ જે આત્મા કે વંદન કર્યો એની જો આત્મા જેતે પણ હવે એ તે સુખ સાતા પામે અને મહાવિદેહ ક્ષેત્ર થઈ કરી અને વેલે મેં વેલો મોક્ષગામી થઈએ એડી શ્રી નાગરેચા જૈન મહાજન વતીથી ચંદ્રપ્રભુ સ્વામી ચરણ પા અરજ કહ્યું હતા. અને ત્રીજે પૂજન જો પણ લાભ ગંદલ માતુશ્રી નિર્મલાબેન જીવરાજ દિશર હસ્તે જ્ઞાન જ્ઞાન ધ્યાન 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 કરણ ધ્યાન કરણ નિશર, હા, અને જીવરાજભાઈના સુપુત્ર શું નામ એમનું? દીપકભાઈ. શું કામ કરે ખબર છે? જ્યાં તમે દીપકને મૂકો ને એ દીપક સોનાનો હોય કે માટીનો હોય એનાથી મહત્વ નથી, પણ દીપકને જ્યાં મૂકો ચંદ્રકાંત ત્યાં શું કરે? અજવાળું કરી દે. હા, તો આ જીવરાજભાઈના પથે પથે આગળ તમે પણ એમ વધજો અને ખૂબ એવા જીન શાસનના તમારા હાથે પણ સુકૃતના કાર્યો થાય એવી સંઘ વતીથી બધા ભાવ રાખે છે. ચાલો, ચોથું જ્ઞાન પૂજન મન પર્યો જ્ઞાન 1,08,108 રૂપિયા. ચોથું જ્ઞાન પૂજન મન પર્યો જ્ઞાન પૂજન 1,08,108 રૂપિયા એક વાર, 1,08,108 રૂપિયા બે વાર, 1,08,108 રૂપિયા અઢી વાર, 1,08,108 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી. અત્યારથી જો કદાચ કંઈક વાવેતર કરીશું ને, ચોમાસાની ખેડૂત વાટ જુએ, વરસાદ પડે, જમીન નરમ થાય, પોકળ થાય, એમાં અલ્પ અનાજનું વાવેતર કરે અને અનેક ગણું એમાંથી અનાજની ઉત્પત્તિ કરતો હોય. એ જ પ્રમાણે આપણે જૈન શાસનને પામ્યા છીએ, વીરના આપણે વારસદાર છીએ. હા, ઘરની અંદર તો વારસામાં બધા આપણે ભાગ પડાવીએ, બરાબર ને નાનજીભાઈ? ઘરમાં તો આપણે બધા વારસાની અંદર લાંબે લાંબે હોય તો પણ ઊભો થઈને આવી જાય, પણ પરમાત્માના વીરના વારસદાર બનવું હોય ને તો બની શકશો પુણ્યશાળીઓ. છેલ્લું જ્ઞાન પૂજન 51 બે જગ્યાથી છે, આગળ બોલું છું. હા, 25, 31, 41, 51, 61, 71,171 રૂપિયા. છેલ્લું જ્ઞાન પૂજન, કેવળ જ્ઞાન પૂજન 71,171 રૂપિયા. છેલ્લું જ્ઞાન પૂજન છે પુણ્યશાળીઓ. સૌથી ઉપર જવું જોઈએ હવે આ. ચાલો નામ આપી દેજો. ચોથું મનોપરેવ જ્ઞાન પૂજનના લાભાર્થી પરિવાર શ્રીમતી જ્યોતિ દેવચંદ પાસડ, શ્રીમતી હંસા રાજેશ પાસડ, હસ્તે સુશીલાબેન દેવચંદ પાસડ પરિવારે આ ચોથું જ્ઞાન પૂજન મનવ પર જ્ઞાન પૂજન લાભ લીધેલ છે.
છેલ્લું જ્ઞાન પૂજન છે પુણ્યશાળી, કેવળ જ્ઞાન 71,171 રૂપિયા. છેલ્લું જ્ઞાન પૂજન છે 71,171 રૂપિયા. તારા દર્શન કરે એની આંખો ઠરે, દ્વાર કિસ્મતના એના તો ઉઘડી ગયા. જેના હૈયે વસે નામ તારું પ્રભુ, જેના હૈયે વસે નામ તારું પ્રભુ, એ ભક્તોના ભાગ્ય તો ઉઘડી ગયા, એ ભક્તોના ભાગ્ય તો ઉઘડી ગયા. વર્તમાનની અંદર જ્યાં ચમત્કાર થાય ત્યાં નમસ્કાર થાય. વર્તમાનમાં જ્યાં ચમત્કાર થાય ત્યાં નમસ્કાર થાય. પણ અમે લોકો એમ જ કહીએ કે જેના જીવનમાં નમસ્કાર એના જીવનમાં પળે પળે થાય ચમત્કાર. અને ત્યારે કહેવાનું મન થાય, પ્રભુ ચરણોમાં જેના નમસ્કાર છે, પ્રભુ ચરણોમાં જેના નમસ્કાર છે, એના જીવનમાં નિત્ય ચમત્કાર છે, એના જીવનમાં નિત્ય ચમત્કાર છે. અમે પાવન થયા આજ અવસરે, અમે પાવન થયા આજ અવસરે, પ્રભુ કૃપાથી જન્મ આ સફળ થયા. જેના હૈયે વસે નામ તારું પ્રભુ, એ ભક્તોના ભાગ્યે તો ચમકી ગયા. છેલ્લો આદેશ કેવળ જ્ઞાન 71,171 રૂપિયા. ઝડપ કરજો પુણ્યશાળી, જાય છે આદેશ આપું છું. 71,171, 71,171. આ સૌથી સસ્તું જશે મને લાગે છે. 71,171 રૂપિયા. મુકે પેટી ખપેતી, મુકે પેટી ખપેતી, ઈ પેટી ઈચેતી, એ અચેતી પેટી અચેતી. 71,171 રૂપિયા. એક વાર બોલો પુણ્યશાળીઓ, 71,171 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર જાય છે. આદેશ આપું છું. પેટી છે ને પેટી હજી ભાઈ એ શાલીભદ્ર પેટી હે. 1,01,111 રૂપિયા.
1,01,111 રૂપિયા ચંદ્રકાંતભાઈ, 1,01,111 રૂપિયા બે વાર, 1,01,111 રૂપિયા બે વાર, 1,01,111 રૂપિયા અઢી વાર, 1,01,111 રૂપિયા 2.75 વાર. જાય છે આદેશ આપું છું પુણ્યશાળીઓ. 1,01,111 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી. ઉછળતી ભાવના અને કહેવાય ને કે જ્યાં પડે ગુરુના પગલા અને ત્યાં ત્યાં પુણ્યના ઢગલા. આવી એક વાત આવી, ચંદ્રપ્રભુ સ્વામી દાદાએ વાત સુઝાડી દીધી કે ગુરુ પ્રવેશના આગલા દિવસે કોના ઘરે સ્થિરતા કરે એક દિવસ માટે. હા, એક દિવસ માટે એનો બંગલો ન હોય, એક દિવસ માટે એનો રૂમ ન હોય, પણ એક દિવસ માટે એનો ઘર ઉપાશ્રય બની જતો હોય. અને આવા ઉપાશ્રય એનો લાભ લેનાર માતુશ્રી ખેતભાઈ રતનસિંહ સાવલા પરિવાર કે જેમના ઘરે ગઈકાલે ગુરુની મૈયાના પગલા થયા, મંગલાચરણ થયા અને સાંજનું પ્રતિક્રમણ પણ ઘણાની હાજરીમાં ત્યાં કરવામાં આવી. તો ખરેખર આ તમારો પરિવાર કેટલો પુણ્યશાળી હશે કે આટલી બધી ઉર્જા તમને એક સાથે મળી ગઈ. તો એનો લાભ માતુશ્રી ખેતભાઈ રતનસિંહ સાવલા પરિવારે લીધો. ત્યાર પછી આજે જે પણ સૂત્ર ચરિત્ર વરાવવાના લાભ, ગુરુ પૂજનના લાભ અને 5 જ્ઞાન પૂજનના લાભ લીધા છે, એને પહેલા તિલક કરે. હા, ચડાવવા તો લીધા, લેનાર લીધા, પણ એક તિલકનો જે લાભ લીધો હોય એ પરિવારને કેટલા લાભ મળી ગયા છે વિચાર કરજો. તો એવો પરિવાર અને સંઘનું જે સંઘ પૂજન છે એ પણ એ જ પરિવારના હાથે આપવામાં આવ્યું છે. આટલા પરિવારમાંથી કેવો એક એવો કોઈ પુણ્યશાળી આત્મા હોય કે અલ્પ સમયની અંદર મહાવિદેહ ક્ષેત્રમાં જવાનો હોય, અલ્પ ક્ષેત્રમાં એનો કલ્યાણ થવાનો હોય અને એનો તિલક એ પરિવારના હાથે થઈ જતો હોય, તો ખરેખર એવો પુણ્યશાળી પરિવાર. બેન પ્રેમજી ટોકરસિંહ ઘણા પરિવાર હસ્તે કુમાર રોનક નીલમ કાંતિલાલ ઘણા પરિવારે આ સંઘ પૂજનનો મામલો લાવી રહેલ છે. તો ખરેખર આ બંને પરિવારોને પણ અત્યારે આ તબક્કે ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ. ઘરે સ્થિરતા કરી એ જ પરિવારોને ચાતુર્માસના 4-4 મહિના જે સાધર્મિક ભક્તિ થશે એનો ચાતુર્માસના પ્રવેશના દિવસનો પ્રથમ થાળ એનો લાભ પણ માતુશ્રી ખેતભાઈ રતનસિંહ સાવલા પરિવારને આપવામાં આવેલું છે. તો ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આલા બે આપણી જે વાત છે શું કરવાનું છે અત્યારે લઈ લઉં બે ફટાફટ. હા, જે આપણે અહીંયા આજે મંડપમાં બેઠા છીએ હવે આ મંડપ શું થઈ ગયું ખબર છે? જિનાલય તો ત્યાં છે, આ ચોગાનનું જીર્ણોદ્ધાર થયું છે, ફિક્સ બનાવી નાખ્યું છે, પતરાનો આખો સેટ બન્યો છે, ખૂબ મોટો સેટ છે, છેલ્લે સુધી છે ત્યાં. તો એક હોલની જેમ આપણને આ સંપૂર્ણ કામ લાગશે. એનો લાભ કયો પરિવાર લેશે? રૂપિયા 3,51,000 રૂપિયા, રૂપિયા 3,51,000 રૂપિયા. જે પુણ્યશાળીને લાભ લેવો હોય તો ઝડપથી બોલી શકો છો. એનું નામ અહીંયા યોગ્ય સ્થાન પર તકતીમાં લગાડવામાં આવશે. પરિવાર 3,51,000 રૂપિયા, 2.75 વાર જાય છે હેમચંદભાઈ. 3,51,000 રૂપિયા, 3 લાખ લઈ. છેલ્લું કેવલ જ્ઞાન પૂજન માતુશ્રી રતનબાઈ લાલજી પરિવાર. પરિવારો તો ઘણા બધા જોઈએ છીએ અમે. અત્યારે જે બંગલાનું નામ પડ્યું છે નવરત્ન પરિવાર, હા, પણ એ પરિવારની ખાસિયત શું છે? બંગલો એક, બધાની રૂમો અલગ. કેવલ જ્ઞાન પૂજનનો લાભ લીધે છે. ચાલો ત્રણ વાર જાય છે, આદેશ આપો છો. 351 ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી જય. જે અત્યારે નવનિર્માણ પામી ચૂકી છે, ત્યાં પણ આવો મોટો પતરાનો રંગમંડપ બનાવવામાં આવ્યો છે. હા, આખી મહાજનવાડી રિનોવેટ થયેલી છે અને એમાં પણ ત્યાં પણ પતરાનો સેટ લગાડવામાં આવ્યો છે. જે પરિવાર લાભ લેશે પરિસરની અંદર પણ યોગ્ય સ્થાન પર એ પરિવારનું નામ અહીંયા કંડારવામાં આવશે. 7,51,000 રૂપિયા, 7,51,000 રૂપિયા, 7,51,000 રૂપિયા મહાજનવાડી. મહાજનવાડીની અંદર પણ નામ લગાડવામાં આવશે અને એ પરિવારનું નામ અહીંયા પણ યોગ્ય સ્થાન પર. ચંદ્રકાંત પાછળ, સંજય ચંદ્રકાંત પાછળ, મીના પરેશ શાહ નાની ખાખર પરિવારે આ લાભ લીધેલ છે. પરિવારને ભૂરી ભૂરી અનુમોદના. અને ત્યાંનો આપણે લાભ ભોજન શાળાનો આપણે આદેશ સાહેબની વાણી પૂર્ણ થાય પછી આપણે આપીશું. ચાલો સાહેબજી.